માર્કેટમાં ઇઝીલી જોવા મળતા આ ટાઈપના જે સિંગલ કલરના જે બ્લાઉઝ પીસીસના મટીરિયલ છે, એટલે કે અનસ્ટિચ બ્લાઉઝીસ, તમે ઘણી બધી જગ્યાએ જોયા હશે. એટલીસ્ટ લાડી ફેરી પર બી તમને આ વસ્તુ તો દેખાઈ જાય છે. પણ જો હું વાત કરું કે તમારે અર્જન્ટમાં ક્યાંક જવાની જરૂર પડી ગઈ, કાં તો તમારી પસંદનું નથી આવ્યું બ્લાઉઝ, સાડી બહુ જ ગમે છે પણ બ્લાઉઝ સારું નથી, તો એવી કન્ડિશનમાં તમે શું કરશો? ડેફિનેટલી એવા કસ્ટમર જે હોય છે એ જાય છે રેડીમેડ બ્લાઉઝ તરફ. હવે જો તમારું સાડીનું ઓલરેડી બિઝનેસ છે તો તમારે ઓપ્શનલ શું રાખવું જોઈએ? પહેલી વસ્તુ, ડેફિનેટલી અનસ્ટિચ બ્લાઉઝ રાખો, કેમ કે સાઇઝની જે લોકોને પ્રોબ્લેમ છે એ લોકો અનસ્ટિચ બ્લાઉઝ લેવા માટે આવશે. બીજી વસ્તુ, રેડીમેડ બ્લાઉઝ રાખો. ત્રીજી વસ્તુ, પેટીકોટ, ફોલ બધું તમારે ત્યાં જ હોવું જોઈએ, જેના લીધે કસ્ટમર આમ તેમ તમારા ના વેડફાય. કારણ કે એક વસ્તુ લેવા બીજી જગ્યાએ જવો ને ત્યાં કોઈ વસ્તુ ગમી ગઈ ને તો ત્યાં જ કસ્ટમર બંધાઈ જશે. તો આજે આપણે જોવાના છે રેડીમેડ બ્લાઉઝનું કલેક્શન. ફર્સ્ટ ઓફ ઓલ, અત્યારનું સૌથી ટ્રેન્ડિંગ કલેક્શન છે. બીજી વસ્તુ કે એકદમ અફોર્ડેબલ રેટમાં છે અને ડિઝાઇન આખી કહેવાય ને કે ટ્રેન્ડિંગ છે, સોશિયલ મીડિયા ઉપર અત્યારે વાયરલ થતી ડિઝાઇન આપણે જોવાના છે. તો ચાલો આવી જાઓ, વાતચીત ઘણી થઈ ગઈ, હવે કલેક્શન જોઈ લઈએ. નમસ્કાર મિત્રો, welcome back to our channel. જેમ કે તમને ખબર છે કે આજે આપણે જોવાના છે રેડીમેડ બ્લાઉઝીસમાં સરસ મજાનું કલેક્શન અને એ પણ ડિફરન્ટ ડિઝાઇન, ડિફરન્ટ વેરાયટી. તમને ખબર છે કે ભાઈ માર્કેટમાં આ ટાઈપના જે આવે છે ને કે ભાઈ અનસ્ટિચ બ્લાઉઝીસ, એ મળવા ખૂબ જ કોમન છે અને હવે લોકોની આ ટાઈપના પ્લેન બ્લાઉઝીસની ચોઈસ નથી રહી. આ તો જોતા એવું લાગે ને કે ભાઈ અસ્તરનું કપડું છે, એટલે અત્યારની જે જનરેશન છે ને એ આને પસંદ ના જ કરે. પણ જો અત્યારની જનરેશન હિસાબે હું તમને કલેક્શન બતાવું તો આવી જાઉં અહીંયા જે ફ્રન્ટ ઓપન. સ્ટાર્ટિંગમાં હું તમને ફર્સ્ટ જ બતાવું છું આર્ટિકલ, સૌથી ટ્રેન્ડિંગ છે. આ તમે ઓકેશન વાઇઝ પણ વેચી શકો છો. આખું કહેવાય ને કે ટ્રેડિશનલ ડ્રેસીસ ઉપર કાં તો ચોલી છે, ચણિયા ચોલી, એ રીતે પણ તમે આને વેર કરી શકો છો. આવી રીતે એક્સપ્લેન કરીને તમે પોતાના કસ્ટમરને સેલ કરી શકો છો. બીજું આર્ટિકલ છે આપણું આ ટાઈપનું જે હેવી વર્કવાળું બ્લાઉઝ છે. આ તમે પાર્ટી વેર કલેક્શનમાં પણ એડ કરી શકો છો અને ઇઝીલી તમે જો સાડી વેચો છો ને તો આ વસ્તુ તમે ઇઝીલી સેલ કરી શકો છો. અને આ ટાઈપની ડિઝાઇન રાખવી હોય તો તમારે એક જ જગ્યાએથી હોલસેલમાં પર્ચેસિંગ કરવાની રહેશે, જ્યાં તમને બધી જ ડિઝાઇન, બધી વેરાયટી એક જ જગ્યાએ મળી જશે. હવે છે આપણું નેક્સ્ટ આર્ટિકલ, જે એકદમ સિમ્પલ અને સોબર છે, રેગ્યુલર વેર માટે બેસ્ટ છે અને આવા ટાઈપના સિમ્પલ બ્લાઉઝમાં પણ તમને ઘણા બધા ઓપ્શન મળી જશે. હવે નેક્સ્ટ છે સૌથી ટ્રેન્ડિંગ કલેક્શન, જે તમને આવી જશે. બેકલેસ આવે છે, ઓલમોસ્ટ બેકલેસ છે અને આમાં સ્લીવની વાત કરીએ, 3/4 સ્લીવ છે. આમાં ડિઝાઇનની વાત કરી લઈએ તો ભાઈ સ્લીવ ઉપર તમને સરસ મજાની જે આપણે કહીએ છીએ ને કે પોટલી ડિઝાઇન, એ વસ્તુ મળી જાય છે. કલર ખૂબ જ સરસ મજાના છે. ડાર્ક કલર ચાર્ટમાં જોઈએ તો એ વસ્તુ પણ અહીંયા મળી જાય છે. આખું ટિક્કી વર્ક છે, બેક સાઈડમાં તમને દોરીનું વર્ક મળી જાય છે. સ્લીવ અહીંયા તમને એકદમ કોણી સુધીની મળી જાય છે. હવે આપણે જોઈ લઈએ સ્લીવલેસ બ્લાઉઝમાં. આ છે આપણું કહેવાય ને કે એકદમ ટ્રેન્ડિંગ અને એકદમ સ્ટાઇલિશ, જેને પહેરવું પસંદ હોય તો એ લોકો માટે છે. સ્ટાર્ટિંગમાં આપણે વાત કરી લઈએ તો નેક પેટર્ન છે આપણી વી પેટર્ન, બેક સાઈડમાં આપણને દોરી મળી જાય છે, બેકલેસ છે અને આમાં તમને પેડેડ બ્લાઉઝ જ મળી જવાના છે ઓલમોસ્ટ બધા બ્લાઉઝમાં. અને હવે આ નેક્સ્ટ આપણું જે છે આ કલેક્શન છે વિધાઉટ સ્લીવમાં, એટલે સ્લીવલેસમાં સેકન્ડ આર્ટિકલ, જેમાં ડિઝાઇન તમને ખૂબ જ સરસ મજાની મળી જાય છે, વીકઅપ મળી જાય છે. અને એના સિવાય વાત કરી લઈએ બ્રાઉન કલરની, આ એકદમ સિમ્પલ અને થોડુંક ફેશનેબલ તમે બ્લાઉઝ કહી શકો છો. ઓલમોસ્ટ 25 પ્લસના જેની એજ હોય ને એ લોકો આ ટાઈપના બ્લાઉઝીસ પરચેસ કરતા હોય છે. તો આપણી પાસે ઘણા બધા ટ્રેન્ડિંગ આર્ટિકલ છે અને ઘણી બધી ડિફરન્ટ ડિઝાઇન છે. ફિગર આર્ટવાળા પણ અત્યારે આપણી પાસે કલેક્શન આવી ગયા છે, એટલે નવરાત્રીમાં જો તમારે સેલ કરવું હોય તો ખૂબ જ ઇઝી છે. તો જો તમારે પણ આ ટાઈપના રેડીમેડ બ્લાઉઝનું કલેક્શન જોઈતું હોય તો આજે જ જરૂરથી અજમેરા ફેશન વિઝિટ કરજો. ઓનલાઈન પર્ચેસિંગ કરવી છે, ઓનલાઈન પણ પર્ચેસિંગ કરી શકો છો. આટલા બ્લાઉઝ બતાવ્યા, એના સિવાય આપણી પાસે ઘણા બધા ઓપ્શન છે, જેમ કે જોઈ શકો છો આ છે આપણું રેડ કલરનું એક બ્લાઉઝ, જેમાં તમને એકદમ મિનિમલ ફ્રન્ટ અને અહીંયા જે બેકની ડિઝાઇન છે એકદમ બટન્સ વાળી તમને અહીંયા ડિઝાઇન મળી જાય છે. આ તમને મળી જશે બ્યુટીફુલ ફ્રન્ટ ઓપન જે બ્લાઉઝીસ આવે છે એ વસ્તુ, અને બેકમાં તમને બેકલેસ મળી જવાની છે અને ફ્રન્ટમાં જે છે અહીંયા તમને ડિટેલિંગ્સ બતાવી દઉં તો અહીંયા તમને હુક જોવા મળી જવાના છે. કેટલાક લોકો એવા છે ને જે ફ્રન્ટ ઓપન બ્લાઉઝીસ પહેરવાનું વધારે પ્રિફર કરતા હોય છે. નવરાત્રી સ્પેશિયલ કલેક્શનમાં સેકન્ડ થિંગ કે આ ટાઈપના આર્ટિકલ જે છે એ પણ ઇઝીલી તમે સેલ કરી શકો છો. ના કે ખાલી ને ખાલી સાડી ઉપર, આ બધી વસ્તુ તમે ચણિયા ઉપર પણ મેચ કરીને સેલ કરી શકો છો. તો જો તમારે પણ આ ટાઈપનું કલેક્શન જોઈએ છે બલ્કમાં તો આજે જ પધારો અજમેરા ફેશન, જ્યાં મિનિમમ 25,000ની પર્ચેસિંગમાં તમે આવું બધું જ કલેક્શન લઈ શકો છો. તો ક્યારે આવો છો? વહેલા તે પહેલાના ધોરણે આજે જ પધારો.